નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના સો એ સો ટકા સાચા મગફળીના બજાર ભાવ. મિત્રો, તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર મંગળવાર. તો મિત્રો, Rajkot માર્કેટમાં મગફળીનો બજાર ભાવ આઠસો એકાવન રૂપિયાથી બારસો ને અગિયાર, ત્યારબાદ ડીસામાં એક હજારથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, પોરબંદર નવસો રૂપિયાથી એક હજાર ને પિસ્તાલીસ, વિસાવદર માર્કેટમાં નવસો પિસ્તાલીસ રૂપિયાથી બારસો ને સોળ રૂપિયા, હળવદ માર્કેટમાં આઠસો પચાસ રૂપિયાથી બારસો ને પચીસ રૂપિયા, ત્યારબાદ જેતપુર માર્કેટમાં સાતસો એકવીસ રૂપિયાથી અગિયારસો ને સન્નું રૂપિયા, જામજોધપુર માર્કેટમાં નવસો એકવીસ રૂપિયાથી અગિયારસો ને એકવીસ રૂપિયા, Amreli માર્કેટમાં આઠસો અઢાર રૂપિયાથી બારસો ને એકતાલીસ રૂપિયા, Junagadh માર્કેટમાં આઠસો દસ રૂપિયાથી અગિયારસો ને અડસઠ રૂપિયા, કોડીનાર માર્કેટની મિત્રો વાત કરીએ તો નવસો સિત્તેર રૂપિયાથી અગિયારસો ને અડતાલીસ રૂપિયા, વડગામમાં એક હજાર એકવીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટમાં સાતસો રૂપિયાથી બારસો ને એકવીસ રૂપિયા, ખાંભા માર્કેટની વાત કરીએ તો આઠસો એકસઠ રૂપિયાથી અગિયારસો ને એંશી રૂપિયા, બાબરા માર્કેટમાં અગિયારસો આડત્રીસ રૂપિયાથી અગિયારસો ને બાસઠ રૂપિયા, હિંમતનગરની મિત્રો વાત કરીએ તો નવસો અગિયાર રૂપિયાથી ચૌદસો ને એંશી રૂપિયા, જસદણ માર્કેટમાં છસો પચાસ રૂપિયાથી બારસો રૂપિયા, પાલનપુર માર્કેટમાં એક હજાર છવ્વીસ રૂપિયાથી બારસો ને એકવીસ રૂપિયા, અંજાર માર્કેટમાં સાતસો પચાસ રૂપિયાથી નવસો ને પાંચ રૂપિયા. ત્યારબાદ દાહોદ માર્કેટની મિત્રો વાત કરીએ તો દાહોદમાં આઠસો રૂપિયાથી એક હજાર, ધારી માર્કેટમાં આઠસો એંશી રૂપિયાથી બારસો રૂપિયા. ત્યારબાદ વિજાપુર માર્કેટની મિત્રો વાત કરીએ મગફળીની તો નવસો રૂપિયાથી બારસો ને બાણું રૂપિયા, બોટાદ માર્કેટમાં આઠસો ચાલીસ રૂપિયાથી અગિયારસો ને પચીસ રૂપિયા, થરા માર્કેટમાં એક હજાર ચાલીસ રૂપિયાથી અગિયારસો ને બત્રીસ રૂપિયા, જામખંભાળિયાની મિત્રો વાત કરીએ તો આઠસો પચાસ રૂપિયાથી એક હજાર ને એંશી રૂપિયા, કાલાવાડ માર્કેટમાં મગફળીનો બજાર ભાવ નવસો પચાસ રૂપિયાથી અગિયારસો ને પંચાવન રૂપિયા, Mahuva માર્કેટમાં એક હજાર ચાલીસ રૂપિયાથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ધાનેરા માર્કેટની મિત્રો વાત કરીએ તો નવસો રૂપિયાથી અગિયારસો ને છપ્પન રૂપિયા, ભાભર માર્કેટમાં ખેડૂત મિત્રો એક હજારથી અગિયારસો ને એકવીસ રૂપિયા, જામનગર માર્કેટમાં નવસો રૂપિયાથી એક હજાર ને સિત્તેર રૂપિયા, થરાદ માર્કેટની મિત્રો વાત કરીએ મગફળીની તો નવસો પચાસ રૂપિયાથી અગિયારસો ને પંદર રૂપિયા, Bhavnagar માર્કેટમાં એક હજાર પિસ્તાલીસ રૂપિયાથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા, દિયોદર માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો બજાર ભાવ એક હજારથી અગિયારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ ગોંડલની મિત્રો વાત કરીએ તો છસો એકવીસ રૂપિયાથી બારસો ને સોળ રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલમાં જોડાયા ના હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરીને અમારી ચેનલમાં જોડાઈ શકો છો, જેથી આવનારા સો એ સો ટકા બજાર ભાવ સૌથી પહેલાં અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.